સુપ્રીમ કોર્ટના અનામત વર્ગીકરણના ચુકાદાના વિરોધમાં ઠેર ઠેર વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. ત્યારે અમરેલી જિલ્લાના રાજુલાના દલિત સમાજના આગેવાનો દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. દલિત સમાજ દ્વારા વિવિધ રજૂઆતો કરવામાં આવી હતી. શાંતિપૂર્ણ માહોલ વચ્ચે દલિત આગેવાનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. રાજુલા પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
આ દેશની સુપ્રીમ કોર્ટે જ્યારે ચુકાદો આપ્યો કે ભાઈ એસટી, એસસી ને એસસી, એટલે એને એ તમામમાં વર્ગીકરણની જરૂરિયાત હોય, એટલે વર્ગીકરણ દરેક રાજ્યોએ વર્ગીકરણ કરવું અને પછી જ રોસ્ટરનો અમલ કરવો, એના વિરોધની અંદર આ દેશનો દલિત સમાજ આજે આ આવેદનપત્ર આપવા માટે આવ્યો છે. દુઃખની બાબત તો એ છે કે દેશની જે રાજકીય પક્ષો છે, એ રાજકીય પક્ષોને મને દુઃખ નથી, એ તો એના રોટલા શેકવા માટે ગમે એ કરશે, પણ આ દેશની બ્યુરોક્રેસી અને આ દેશની કોર્ટો એ સંવિધાન વિરોધી કોર્ટ છે. એટલે એ કોર્ટનો બેસે ને એટલે આજના શબ્દોમાં તમામ બહુ ધિક્કારપૂર્ણ ધિક્કારીએ છીએ કોર્ટને કે સુપ્રીમ કોર્ટ દરેક વખતે જ દલિત સમાજને ઉશ્કેરવા માટેનું કાર્ય કરી રહી છે. આજથી ઘણા વર્ષો પૂર્વ પણ એણે દલિત સમાજને ઉશ્કેરવાનું કાર્ય કર્યું, એના કારણે આ દેશની અંદર અનેક હુમલો થયા હતા, અનેક લોકોની મૃત્યુ થયું હતું. આજે પણ એવું જ આ સુપ્રીમ કોર્ટે કર્યું છે અને આ દેશની અંદર ફરી વખત હુમલો થયા છે, એના માટે સુપ્રીમ કોર્ટ જ જવાબદાર છે. એટલે સુપ્રીમ કોર્ટના એ જજ ઉપર પણ ફેસલો લેવો જોઈએ. અને જ્યારે તમારે આરક્ષણની બાબત કરવી છે કે ભાઈ આની અંદર